જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા મજામાં? તો જો સવાર સવારમાં આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો. તો અત્યારે જો બા વાસીદું કરે છે, આ બાજુ બા વાસીદું કરે અહીંયા. હાલો હવે આપણે જવાનું છે પડામાં. તો ગઈકાલે આપણે ખાતર નાખ્યું ખેતરમાં, તો એ ફોળવાનું છે અત્યારે, તો એનું કામ ચાલુ કરી દઈ. તો એનો વિડીયો પણ કાલે બનાવ્યો છે. આપણે ગઈકાલે હિન્દી વિડીયો બનાવ્યો હતો, તો એમાં તો આપણે એ વિડીયો નહીં નાખીએ નાખ્યો અને આ વિડીયોમાં તમને હું બતાવીશ કે ખાતર કઈ રીતના ભર્યું. આપણે જેસીબીથી ભર્યું હતું ખાતર અને આપણા રચકો વાવેલો હતો એ ખેતરમાં નાખ્યું આપણે ખાતર. તો જો આ આપણો ખાતરનો ઢગલો હતો, તો એ બધો ભરાઈ ગયો અને આપણે રચકો વાવેલો હતો એ ખેતરમાં નાખી દીધો. અને એ ખેતરમાં આપણે ત્રણ ચાર વર્ષથી ખાતર નહીં નાખ્યું, તો આ વર્ષે એ ખેતરમાં નાખી દીધું ખાતર, આપણે છાણિયું ખાતર. તો આ ખાતર આરે એકેય ખાતર ન આવે. એ રાસાયણિક ખાતર તમે ગમે એટલું નાખો તોય તે આ છાણિયા ખાતર અરે એકેય ખાતર ન આવે, તો એટલું ગણ કરે. ને એકવાર નાખીએ એટલે ત્રણ વર્ષ સુધી બીજું એકેય ખાતરની જરૂર ન પડે, એટલું ગણ કરે આ આપણું છાણિયું ખાતર. તો અત્યારે પોળું કરવાનું કામ ચાલુ કરી દઈ. ને કાલે પણ બે બે ફેરા જેવું પોળું કરી નાખ્યું ને હજુ ત્રણ ફેરા અહીંયા બાકી. અને આપણે ઝાર વાવેલી હતી એમાં બે ફેરા છે, તો એ પોળું કરવાનું અત્યારમાં. તો એ કામ ચાલુ કરી દઈએ સવાર સવારમાં, એટલે તડકો થાય એ પહેલાં બધું ફોળી નાખીએ, એટલે એક કામ પતી જાય. ને પછી રોટાવેટર રાખીને ને સાબાન એવું નાખી દઈ. તો જો આ કલ્પે બેઠો, તો કલ્પે ફોળે.
હાલો મિત્રો, ખાતર ફોળવા, દેશી ખાતર ફોળવાનું છે. બે ખાલ ભર્યું તું, આજ ફોળવી પાછા.
તો એ કાલ ભર્યું હતું, તો નાના નાના ઢગલા કર્યા છે. ગુડ આફ્ટરનૂન મિત્રો, અત્યારે વાગી ગયા બપોરના સાડા બાર થઈ ગયા. તો જો આપણે આપણે વાડીમાં છાણિયું ખાતર નાખવા ટ્રેક્ટર આવી ગયો ને જેસીબી પણ આવ્યું છે. તો હાલો તો એનો વિડીયો આપણે બનાવી થોડોક. ને છાણિયું ખાતર આપણા ખેતરમાં નખાય છે. આપણે આખા વિશ્વનું આ બેસ્ટમાં બેસ્ટ ખાતર કહેવાય છાણિયું. તો આ ખાતર હારે એકેય ખાતર ન આવે, તો એ આપણા વાડીમાં નખાય છે અત્યારે. તો હાલો પાછળનો કેમેરો કરી થોડોક વિડીયો શૂટ કરી લઈએ આપણે. જેસીબી આવી ગયું છે ને તો જેસીબીના નવા ડ્રાઈવર છે મનોજભાઈ.
ઓપરેટર કહેવાય.
ઓપરેટર ડ્રાઈવર કહેવાય અમારે, અમારે સાદી ભાષામાં ડ્રાઈવર.
આ ઓપરેટર તો હાવ પાગલ.
અનોજભાઈને બરોબર ફાવતું નથી ને જેસીબી, પણ આપણે આગળ ઉપડેથી ભરી શકે. તો જો આપણું છાણિયું ખાતર કેવું સરસ થઈ ગયું છે, એકદમ હળી ગયું બધું ખાતર. તો ને ટ્રેક્ટર પણ આવી ગયું, એક ફેરો આપણે ખાલી કરી નાખ્યો. તો વિડીયો પર બનાવી ગયો તો તમને બતાવું ખાતર ભરાય. તો હવે આપણે ફેરો ભરાય ખાતરનો, છાણિયું ખાતર બેસ્ટમાં બેસ્ટ છાણિયું ખાતર. આની હારે એકેય ખાતર ન આવે. તો એ અત્યારે ભરાય છે. તો હાલો મિત્રો, ફેરો ભરાઈ ગયો, તો ખાલી કરીએ આપણે. રજકો આવ્યો તો એ પડામાં, તો વિડીયો પર બનાવી રહી ગયો. તો થોડુંક નાખ દે પછી જવા દે. તો હાલો આપણે ફેરો ખાલી કરાવી નાખીએ ને તમે પણ બનાવી ગયો વિડીયોમાં. તો કઈ રીતના ખાલી કરીએ તો એ પણ બતાવું તમને આગળ. તો આપણો આ ભીંડો ભીંડો તો સરસ છે અને ગુવાર બગડી ગયો, તો એ હવે કાઢ નાખવાનો, આપણે બીજો વાવી દેવાનો, એટલે ફરીને શાક કરે એવું થઈ જાય. તો જો આપણે રજકો વાવ્યો તો એમાં હળકાઈ નાખ્યું, તો એમાં ખાતર નાખવાનું. તો આ રીતના ઢગલા કરી દેવાના, પછી હાથે જ ફોલ નાખવાના, એટલે આખા પડામાં આવી જાય. તો ટ્રેક્ટર આવી ગયું છે. ચાલો એ કઈ રીતના અમે કરીએ કામ તો એ પણ બતાવું તમને. તો છેક સુધી બનાવી ગયો વિડીયોમાં.
તો જો આ રીતના પાડવાનું હોય. તો જો આવડા આવડા ઢગલા કરવાના એટલે બધી બાજુ આવી જાય. તો જો મિત્રો, આપણે આપણા નાના નાના ઢગલા કરી નાખ્યા હતા. જો આ બધે અહીં કે આ બધે ફોળ નાખ્યું તો દેખાય તમને. તો આ બધે ફોળ નાખ્યું અને જો આ બાજુ બાકી છે ત્રણ ફેરા, તો એ પણ ફોળ નાખીએ.
ને એક ફેરો આમે છે, તો એક ફેરો સવારે બાપુએ ફેરા વહેલા ફેરે ફોળી નાખ્યો છે પડામાં. તો જો આવડા આવડા ઢગલા કરી નાખ્યા, એટલે પાવડેથી ફોળ નાખવાના, એટલે આખા ખેતરમાં આવી જાય. અને અમુક ખેડૂત છે એ સા નાખીને ભરે, પણ અમે છેલ્લા પાંચ છ વર્ષથી સામાં નાખવાનું બંધ કરી દીધું. ડાયરેક્ટ આખા પડામાં જ ફોળ નાખવાનું. એટલે અહીંયા પછી ચાર ત્રણ વરા સુધી ખાતર નાખવા પણ જ નહીં, એટલે અમે ડાયરેક્ટ ફોળી જ નાખીએ, લાગત નાખીએ તો એ કરી નાખીએ એમ, એટલે મોલ પણ સારો થાય. તો જુઓ તે આ ઢગલા રહ્યા એ ફોળવા માંડી જાય. તો તમને આગળ ટાઈમ લેપ્સમાં વિડીયો તમને બતાવીશ, તો એ પણ જોઈજો, મજા આવશે તમને જોવાની. આપણે ખાતરના ઢગલા કર્યા હતા નાના નાના, તો એ બધાએ ફોળ નાખ્યા. અને જો આપણા ધૂળ નાખી હતી વાડીમાં, તો એમાં અત્યારે પાછળ જોઈ શકો રાપ હાલે, તો સવારની રાપ હાલે, તો આમ આડી હલાઈ ગયા આમ, અને હવે ઊભી આંકે છે, એટલે પડું આપણું ખેતર હરખું થઈ જાય, એક એકદમ એટલે લેવલ થઈ જાય પડાનું. તો એટલા માટે અત્યારે રાપ હાલે છે. અને પછી હજુ એકવાર રોટરી આંકવાની, તો આપણે રોટાવેટર આવે તો એ આંકવાનું, જે આ તમને ઢેફા દેખાય નાના નાના, તો એ બધો ભૂકો થઈ જાય, એટલા માટે હજુ રોટાવેટર પણ હાંકવાનું છે. તો એ કામ હજુ બાકી છે. તો હજુ તો લગભગ આમાં ચાર પાંચ દિવસ વયા જશે એ કામ બધું કરવામાં, પછી આપણે વાવેતર થાય. તો હજુ તો દસ દિવસ તો વયા જ જશે વાવેતર કરવામાં. મનોજભાઈ ટ્રેક્ટર હાંકે છે, આપણા ખેતરમાં રાપ હાલે અત્યારે, તો જોઈ શકો. તો મનોજભાઈ ટ્રેક્ટર, તો અત્યારે જો રાપ હાલે છે લોટિયાવાળી. ને હજુ એકવાર જો આ પાણા વીણવા પડશે આ વાડીમાં, એટલે હજુ પાણા નીકળે એ વીણ લેવી, એટલે આપણું પડું ચોખ્ખું થઈ જાય. પછી હાથી આંકવાના કે નીંદવામાં નડે નહીં એટલા માટે. તો આમાં પાણા વીણવા પડશે. જો અહીં પડ્યો પાણો, તો એ પણ વીણવા પડશે હવે.
તો હાલો પછી આગળ મળીએ. આપણે સામે ખાતરનું થોડુંક પડ્યું છે એ વાડે નાખવાનું છે. તો અત્યારે વાગી ગયા સાંજના પાંચ થઈ ગયા. તો જો ચા બનાવી અત્યારે, તો આવી જાઓ ચા પીવા. તો જેને પણ ચા પીવી હોય તો આવી જાઓ ચા પીવા. તો જોઈ શકો બાપુને કલ્પેને બધા ચા પીએ. ને જો આપણે પાછળ કાલે તાસ નાખ્યો એ, તો એમાં પાણી છાંટવાનું બાકી છે હજુ. તો હાલો ચા પી લઈ. કલ્પે ચા મીંડો પીવા.
હાલો ચા પીવા, મજા આવે ચા પીવાની.
આપણે અહીં ખાતર પડ્યું હતું એક ફેરા જેવું, તો એ બધું આપણે પેલી બાજુ નાખી દીધું. આપણે જુવાર આવેલી હતી એની પર, ને આ બાજુ તો ગયા વર્ષે નાખી દીધું, ને હેઠે બાકી હતું થોડાકમાં, તો એ બધે નાખી દીધું છે. ને જો સુરત દાદા પણ પહોંચી ગયા, હાથમાં આવી ગયા ને દર્શન પાણી ભરીને લાવ્યો છે. તો અહીં જો પાણી ભર્યું. ચાલો હવે હાલો ફ્રેન્ડ્સ, આપણે આજનો વીડિયો પણ અહીંયા પૂરો કરી દઈ. તો આજનો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવજો. તો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હાલો આજનો વીડિયો અહીં પૂરો કરી દઈ. આવતીકાલે નવા બ્લોગમાં પાછા મળીશું. ત્યાં સુધી આવજો. જય ભારત, જય હિન્દ.